ખેરાલુ તાલુકાના નળુ ગામ પાસેથી સાપ પકડાયો કે જ્યાં ઘાસની ઓરડીમાંથી 6 સાપ પકડાયા. તો ખેરાલુથી સાપ પકડનાર જે મહેમૂદ ભાઈ જે છે એમને બોલાવ્યા હતા અને એક નાગ એક નાગણ સહિત 4 જે ધામણ સાપ જે છે પકડાયા કે જ્યાં નળુ ખેડૂતના ત્યાંથી પકડાયેલ સાપો જંગલમાં હેમખેમ છોડવામાં આવ્યા. તો ખેરાલુમાં 6 સાપ પકડવામાં આવ્યા, જ્યાં સાપ પકડનાર મહેમૂદભાઈ દ્વારા સાપ પકડવામાં આવ્યા. એક નાગ અને અન્ય નાગણ સાથે જે છે સાપોને પકડવામાં આવ્યા કે જે નળુ જે ખેડૂતના ત્યાંથી સાપ પકડવામાં આવ્યા છે. તો ખેરાલુ તાલુકાના નળુ ગામ છે ત્યાંથી સાપ પકડી પાડવામાં આવ્યા છે, જે ઘાસની ઓરડીમાંથી 6 સાપને પકડી પાડવામાં આવ્યા છે. જ્યાં ખેરાલુથી સાપ પકડનાર મહેમૂદભાઈ છે એમને બોલાવવામાં આવ્યા હતા અને એક નાગ અને એક નાગણ સહિત 4 જે ધામણ સાપ જે છે એને પકડી પાડવામાં આવ્યા છે અને તેઓને જંગલમાં છોડવામાં આવ્યા.